પાટણ જિલ્લાના રાધનપુર ખાતે માર્કેટ યાર્ડ આગળથી રાધનપુરના ધારાસભ્ય એવા લવિંગજી સોલંકીની ઉપસ્થિતિમાં, રાધનપુર ડીવાયએસપી ડીડી ચૌધરીની ઉપસ્થિતિમાં અને રાધનપુર પોલીસ સ્ટેશનના પીઆઈ કે પટેલની ઉપસ્થિતિમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. જોકે મોટી સંખ્યામાં રાધનપુર પોલીસમાં ફરજ બજાવતા જવાનો ઉપસ્થિત રહ્યા હતા અને મેરેથોન દોડમાં ભાગ લીધો હતો. ભારતના લોખંડી પુરુષ, સ્વાતંત્ર્ય સંગ્રામના અગ્રણીઓમાં એક અને અખંડ ભારતના શિલ્પી તરીકે જાણીતા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ દર વર્ષે એકત્રીસમી ઓક્ટોબરે રાષ્ટ્રીય સ્તરે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ એકત્રીસ ઓક્ટોબર અઢારસો પંચોતેરના રોજ ગુજરાત રાજ્યના નડિયાદ તાલુકાના કરમસદ ગામમાં થયો હતો. તેમણે બેરિસ્ટર તરીકે લંડનમાં કાયદાનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ રાષ્ટ્ર સેવામાં પોતાને સમર્પિત કરી દીધા હતા. મહાત્મા ગાંધીજીના માર્ગદર્શન હેઠળ તેઓ સ્વતંત્ર આંદોલનમાં જોડાયા હતા અને ખેડૂત હિતો માટે તેમણે અનેક આંદોલનોનું નેતૃત્વ કર્યું હતું. બારડોલી સત્યાગ્રહમાં તેમની સફળતા બદલ તેમને સરદારની ઉપાધિ મળેલી. ભારતને સ્વતંત્રતા મળ્યા બાદ રાષ્ટ્રની એકતા અને અખંડતાને સુનિશ્ચિત કરવા માટે પાંચસો બાસઠ રજવાડાઓના વિલયનું અગત્યનું કાર્ય સરદાર પટેલે કર્યું હતું. તેમની રાજકીય કુશળતા, દ્રઢ સંકલ્પ અને સંગઠન શક્તિને કારણે સમગ્ર ભારત એક અખંડ રાષ્ટ્ર તરીકે ઉભર્યું હતું. દેશની એકતા, સમરસતા અને રાષ્ટ્રપ્રેમના આદર્શ રૂપે ભારત સરકાર દ્વારા તેમની સ્મૃતિમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ ગુજરાત રાજ્યના નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે કરવામાં આવ્યું છે, જે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા તરીકે ભારતમાં ગૌરવનું પ્રતીક છે. સરદાર વલ્લભભાઈ પટેલના વિચારો આજે પણ રાષ્ટ્રની એકતા, અખંડતા અને વિકાસ માટે માર્ગદર્શન છે. તેમની જન્મજયંતિ નિમિત્તે દરેક નાગરિકે રાષ્ટ્રપ્રેમ, એકતા અને સેવા ભાવના સાથે રાષ્ટ્ર નિર્માણમાં પોતાનો ફાળો આપવા માટે પ્રતિબદ્ધ થવું જોઈએ.
આજે રાધનપુર પોલીસ સ્ટેશન દ્વારા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે આજે રાધનપુર પોલીસ દ્વારા જે એકતા પરેડનું આયોજન કરેલું છે, આ બધા જાણીએ છીએ કે એક સરદાર વલ્લભભાઈ પટેલ એક એવા લોખંડી પુરુષ, જેણે એકસો બાસઠ રજવાડાને એક કરીને અખંડ ભારત બનાવવાની એકતાની વાત કરી. એ સરદાર પટેલની આજે દોઢસોની જન્મ જયંતિ નિમિત્તે અમે બધા અને રાધનપુર પોલીસ દ્વારા જે આજે એકતા દોડનો ખૂબ જ સુંદર મહત્વનું આયોજન કર્યું છે, જેથી કરીને આખા ભારતમાં આજે આ એકતા દોડ ચાલુ છે અને આનાથી દરેક સમાજના લોકો એક થાય અને એકતાના પ્રતીક રૂપે એ સરદાર પટેલે જે સંદેશો આપ્યો છે એને આખા દેશભરમાં એકતાના ભાગરૂપે અહીંયા આજે રાધનપુર પોલીસ દ્વારા સુંદર એ રનવેનું આયોજન કર્યું છે. એ ખૂબ જ સુંદર. ભારત માતા કી જય.
વસંત કડિયા સાથે bureau report, today Gujarati news.